અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં કચરાના ઢગલાઓથી સ્વચ્છતાના ધજાગરા ઉડી રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં ગંદકીથી ખદબદતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નજીકમાં જ જોગર્સ પાર્ક અને શિવજય પ્રતિમાનું અનાવરણ બીજેપીના રાજ્ય અધ્યક્ષ CR પાટીલના હસ્તે કરવામાં આવનાર એવા અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી એરિયા દ્વારા જોગર્સ પાર્કની આગળ બ્લોક સહિતના લોખંડની એંગલો રોડ ઉપર ચમકદાર રંગ રોગાણ કરીને કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ નોટિફાઈડના અધિકારીઓને નજીકમાં જ આવેલી કેનાલમાં ગંદકી દેખાતી નથી. સમગ્ર અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી, જીએનએફસી તળાવ વિસ્તારમાં આ જ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કેનાલમાં પાણીનો દારૂની બોટલો પણ જોવા મળી રહી છે. ચીજ વસ્તુઓ પણ નાખવામાં આવી રહી હોય, દુર્ગંધ ગંભીર પ્રકારની આવતી હોય તેવી બૂમો ઉઠી છે. જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં મોટી સંખ્યામાં વસ્તી વસી રહી છે. જોગર્સ પાર્ક ખાતે સવાર સાંજ રહેણાંક વિસ્તારમાં રહીશો મુલાકાત લેતા હોય છે, ત્યારે કેનાલમાં પડેલો કચરો સફાઈ કરવામાં ક્યારે આવશે, તેનું મુહૂર્ત ક્યારે નીકળશે તેવા સવાલો લોકોમાં ચર્ચાસ્પદ બની ગયા છે.